તો ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આપણા નવા વ્લોગની અંદર. તો I hope કે તમે બધા મજામાં છો. તો આ બાજુ જો આપણો માતાજીના મંદિરેથી વ્લોગ શરૂ કરી દીધો અને આપણા તડકો ખાવા માટે આવી જઈએ. આ બાજુ રાહુલ ઊભો જો અને દોરી પાવાવાળો માણસ આવી ગયો જો. આ બાજુ જો પતંગ મસ્ત હ, જે કોઈ લેવો કોમેન્ટ કરી દેજો અજુબા.
અલી
તો કન્ટિન્યુ આપણા બ્લોગની અંદર.
લઈ લીધું.
તો ગાય જો આ બાજુ દોરી પાવાનું ચાલુ હોય, જે કોઈ દોરી પાવી આવી જાઓ. દોરી પાવાની તૈયારી થઈ ગઈ હે. હા, જો આ રીતે કલર બનાવવામાં આવે.
તારા ઓગળી સુન પછી ઓગળી ચોકન લેવાની આવે. આ સાબુદાણા છે.
હા, સાબુદાણા નાખવાના. જો પેલી બાર રીલ આવી ગયો, બતાવી દે, રીલ બતાવી દે યાર. હા જો. તો ગાઈસ ફાઇનલી આપણો નહીં ધોઈને ઘરેથી દુકાન ઉપર આવી જાય અને જોઈ લો આપણી ચેનલ BINDASS MEHUL, જે કોઈને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી દેવાની. અને આપણે બીજી ચેનલ હા
Hashtag.
અરે ગરીબ કી સેવા, તો જે કોઈને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી દો. અને આ એનો લોગો હો જોઈ લો. તો કન્ટિન્યુ આપણા બ્લોગની અંદર.